તો મિત્રો, આજે આપણે અયડા વિશે વાત કરવી છે અને જે આજે આપણે ભોજાભાઈને મળવાના છીએ કે કયા અયડા વાવ્યા છે, બી સારું એવું મને લાગ્યું છે તો વિડીયો બનાવવાનું મન થયું કે એક તો હું આટલી મોટી જારી જોઉં છું, તો ખાસ આપણે આ જારી વિશે પૂછશું, કયું બિયારણ છે એના વિશે પૂછશું અને આ આપણે વૈચારા વાવેલા હતા. તો ચાલો આ બધી જ માહિતી વિડીયો લાંબો ન કરતાં આપણે ભોજાભાઈ પાસેથી જ લઈએ. ચાલો મિત્રો, આપણે મળી લઈએ ભોજાભાઈને. ભોજાભાઈ, તમારા અયડા વિશેની આટલી બધી કે કુણપ છે, સારી એવી લુંગું છે, આ બધું જોતા દર્શક મિત્રોને આપણે જણાવવું છે કે કયું બિયારણ છે. પહેલાં ખાસ તો આપણે એની વાત કરીએ તો આ બિયારણ આપણે કયું છે?
આ છે અવની 11.
અવની 11. મિત્રો જી, તમે હું આજ જોતા આવ્યા છીએ, ઘણી વખત આપણે ટીવીમાં પણ જાહેરાત જોઈએ છીએ, અવારનવાર મોબાઈલમાં પણ જાહેરાત જોઈએ છીએ અવની 11. પછી એમાં કંઈક અવની 11 પ્લસ આવે છે, એ કે ખાલી અવની 11 જ છે?
અવની 11 પ્લસ.
અવની 11 પ્લસ છે.
પ્લસ, હા.
અવની 11 પ્લસ આ બિયારણ છે. પહેલાં વહેલું તો હું તમને એરંડા પણ બતાવી દઉં છું. ત્યાર પછી આપણે જારીની જો વાત કરીએ તો આ જારી કેટલાની થાય છે? આપણે બંને હાયરું વચ્ચે જગ્યા કેટલાની હશે?
આ 120ની જારી છે, 120ની જારી છે.
120ની. મિત્રો, 120ની જારી છે. હું તમને એરંડાનો વિડીયો પણ બતાવું કે 120ની જારીએ એરંડા ગૂંચવાઈ ગયા છે. જે આ તો આપણે આગળની સાઈડમાં છે જ ઓલા રાવું છે, આટલા નબળામાં નબળા ઈડા હોય તો આ છે. આનાથી સારા ઈડા મિત્ર આ તમે જોઈ શકો છો કે બધા ઈડા ગૂંચવાઈ ગયા છે. પછી બીજી વાત કરીએ તો આપણે વચ્ચે કંઈક વાવેલા છે સોયાબીન વિચાર હતો, તો આ સોયાબીન આપણે કેટલું થયું છે?
સોયાબી હતું. હા, સોયાબી વીકે હવા ખાંડી.
હવા ખાંડી સોયાબીન કરી લીધું અને ત્યાર પછી એરંડા વિચારે વાવી દીધા હતા 8મા મહિનાના એન્ડમાં, એટલે કે આ 12મો મહિનો પૂરો થયો એટલે 4 મહિના ઉપર આપણે થયું છે, બરાબર ને?
હા, કરી લીધું. હા, આઠમા મહિનાના એન્ડમાં વાવેતર છે, વાવેતર. હા, મહિના, હા, થયા. હા હા,
તો 4 મહિનામાં આવા એરંડા થયા છે અને આમ તમે લુંગુના આમ તેને સારી એવી છે અને મને સારું એવું લાગ્યું એટલા માટે જ હું પછી એક મને ઘણા એવી આવતી હતી કે આપણે એરંડામાં સુકારાનો પ્રશ્ન છે, તો તમારે ક્યારે સુકારાનો પ્રશ્ન એવો ક્યારે આવ્યો છે કે ઊભો
કાંઈ સુકારાના પ્રશ્નો નહીં, સલ્ફર પાયું હતું.
સલ્ફર પાયું હતું? પછી આપણે ખાતરમાં પહેલેથી અત્યાર સુધીમાં તમે ખાતર કયું આપ્યું છે? ખાસ તો આપણે એનપી ને સુપર, ટૂંકમાં આપણે સોયાબીન કાઢી લીધા પછી એનપી સુપર આપ્યું, બરાબર છે.
એમપી ને સુપર પેલા. હા, કાઢી લીધા પછી આપ્યું. હા, ના, અને પછી એસપી ને ઉરિયા આપ્યું.
એસપી ને યુરિયા આપ્યું છે, હા હા
હા, અને સલ્ફર પાવડર ઉરિયા ભેગું નાખ્યું.
નાખ્યું હતું, બરાબર.
હા,
બાકી તો દવામાં આમ નોર્મલ જ દવા આપણે જે છે છાંટીએ છીએ એ જ છાંટી છે, બરાબર.
દવામાં ફોફેનો ને બસ એ લાલસન ગોલ્ડ, નોર્મલ દવા, નોર્મલ. હા હા, એ જ ચાટી.
પછી બીજું કોઈ કે ખાસ આને આપણે કે વધારાનું કોઈ ખાતર નાખ્યું હોય કે યુરિયા?
કોઈ ખાતર નહીં, એસપી ને ઉરિયા.
અને આમ તો આપણે ઓના પારે વાવેલા હતા એટલે કોઈ પાયાના ખાતરનો પ્રશ્ન નથી, બરાબર.
હા, વાયાના ખાતરનો પ્રશ્ન નથી. હા,
પણ આ જે કાંઈ એરંડા છે પછી આમ તમે આમ આટલો ટાઈમથી આમ વાવો તો આ કેટલો ટાઈમથી એરંડા તમે વાવતા હો છો? આમ અનુભવ એરંડાનો તમને કેટલો?
4-5 વર્ષનો અનુભવ છે.
4-5 વર્ષનો અનુભવ.
હા
4-5 વર્ષથી આવા જ એરંડા હાલ સુધીમાં.
હા, આવા જ થાય છે.
અને આની તમે આમ રાઈસ કેટલી કરો છો કે એરંડાની એરડી કેટલી તમારા થાહે ટોટલ? તમારો અંદાજ અત્યારે ઈડા જોતા તમને શું લાગે છે?
45 થઈ જાય, 40-45માં.
40-45 મણ.
હમ.
40-45 મણ ભોજાભાઈ અંદાજ કહે છે કે મિનિમમ ઓછામાં ઓછું 40-45 મણ એરંડી થઈ જાય. તો ચાલો મિત્રો, હવે એની લુંગ બતાવી દઉં, લુંગ વચ્ચેની જગ્યા બતાવી દઉં, એક એરંડામાં કેટલી લુંગું છે એ ચાલો આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ આપણે રૂંગ તમને બતાવી દઉં, આ લુંગું છે, તમે જોઈ શકો છો કે જો આ વચ્ચેની આપણે વાત કરીએ તો ઓછી જગ્યા છે. અમુક વસ્તુ મેં ઘણા બધા એરંડા જોયા છે, એમાં છે આ વચ્ચેની જગ્યા, આ જે આપણી જગ્યા હોય છે આ જગ્યાનો ગાળો વધારે હોય છે, આમાં એ પણ ઓછો છે. ત્યાર પછી હવે લુંગની વાત કરીએ તો એ પણ આમ તમે જોઈ શકો છો કે આ લુંગ કેવડી છે. લગભગ મારા અંદાજે આમ તમે જુઓ તો તમને ખબર પડે કે 2.5 ફૂટની આસપાસની લુંગ હોય એવું તો મને મિનિમમ લાગે છે. મિત્ર, તમે પણ જોઈ શકો છો. અને હવે છેટ હાવ આગળની વાત કરીએ તો ત્યાં પણ આ જ રીતનું આટલું જ પાંખું છે, બાકી કોઈ પાંખું કોઈ જગ્યા છે નહીં. આ પણ તમે જોઈ શકો છો. જો આ લુંગ પાકવા ઉપર આવી છે, આ પણ તમે જોઈ શકો છો. દાણામાં ક્યાંય ઈરનો કોઈ ઓલો ડંખ નથી. એક વચારે એક પ્રશ્ન એવો આવ્યો હતો કે ઈર થોડીક હતી, એવા ઘણા મિત્રોની કોમેન્ટ હતી. જો આ પણ તમને મિત્ર બતાવી દઉં કે આમાં જો આ દાણો નબળામાં નબળો દાણો છે, એમાં પણ દાણો નીકળ્યો છે દોડીમાંથી. અને 120ની જારીએ આડી ગયા છે, આ તમે જોઈ શકો છો. પાછળની સાઈડ અહીંથી નથી દેખાતી, હાવ ગૂંચવાઈ ગયેલા છે. અને આ છે આપણે 120ની જગ્યા, આ પણ પાટલું તમે જોઈ શકો છો. થોડું મોબાઈલમાં કવર કરવું અઘરું છે, કારણ કે 120ની જારીને આપણે આમાં લેવાની છે એટલા માટે થઈને. પણ બંને પારા છે એ તમે જોઈ શકતા હશો. તો મિત્રો, આજનો આ વિડીયો આપણો હતો એ ખાસ એરંડા વિશેનો કે 120ની જારીએ એરંડા અડી ગયા છે એના વિશેનો આપણે વિડીયો બનાવ્યો હતો. તો આ વિડીયોને હવે લાંબો ન કરતાં અહીંયા પૂરો કરીએ છીએ અને ફરી મળીએ આપણે નવા વિડીયો સાથે. તો આજના વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ.